છે, shiv તત્વનું વર્ણન છે. અને 31 શ્લોક ગાઈને પછી એની વાણી થંભી ગઈ. અને 32મા શ્લોકમાં એણે સ્વીકાર કરી લીધું, ભગવાન તારા ગુણનો પાર આવી જ ન શકે, કેવી રીતે તારા ગુણગાન ગાઈ શકું? સ્તુતિની શરૂઆત મહિમ્ન પારંતેથી થઈ છે. તે મહિમ્ન ન પારમ, કોઈ પાર ન પામી શકે. અરે ગમે એવો વિદ્વાન હોય તો અવસન્નાહ સ્યુહુ ન સમર્થાહ સ્યુહુ, અસમર્થ છે બધા લોકો. બ્રહ્માદીનામપી, બ્રહ્મા આદિ પણ અસમર્થ છે. તો મારા જેવો પણ સ્તુતિ તો ગાઈ શકવાની, બધા અમે ગાઈ શકવા નથી. તો એક પ્રયત્ન હું કેમ ન કરું? એષ પરિકરઃ, આ મારો એક પ્રયાસ છે. એટલે નિરપવાદ છે, મને કોઈ દોષ નહીં લાગે. મહિમાથી તારા મહિમાનો કોઈ પાર ન પામી શકે, ત્યાંથી શરૂઆત અને અંત પણ તારા ગુણનો પાર ન આવી શકે, એની સાથે પોતાના વાણીનો અંત કર્યો છે.
અસિતગિરિસમં સ્યાत् કજ્જलं સિંધુપાત્રે સુરતરુવર શાખા લેખની પત્રમુર્વી લિખતિ યદિ ગૃહીત્વા શારદા સર્વકાલમ તદપિ તવ ગુણાનામીશ પારં ન યાતિ.
સમમ સ્યાત કજ્જલમ સુરતરુવર શાખા લેખની પત્ર કદી યદિ ગૃહીત્વા શારદા સર્વકાલમ તદપि તવ ઈશ પારન તારા ગુણાનુવાદ શું ગાવ? ને અંતે ઈશ પારન નયાતિ, એની વાણી થંભી ગઈ. 1000 પુષ્પો પછી બધા દેવતાઓ ઉપર મહાદેવજી પ્રસન્ન થયા. આ કૈલાસમાં આખી ઘટના બની હતી. ભગવાને અર્ચન કર્યું છે કૈલાસના દક્ષિણ ભાગમાં, આખું યજન કર્યું હતું ભગવાન વિષ્ણુએ, અને સુદર્શન ચક્ર આપવામાં આવ્યું. એ હરિએ જેની ઉપાસના કરી એને હરીશ્વર નામની લિંગ કહેવામાં આવે છે. અને આખું જે સ્તોત્ર ગાવામાં આવ્યું છે shiv સહસ્ત્ર નામાવલી છે. ભગવાનના 1000 નામથી એક એક પુષ્પ અર્પણ કરતા હતા ભગવાન શ્રી વિષ્ણુ. શિવો હરો મૃડો રુદ્ર પુષ્કર પુણ્યલોચન અર્થિગમ્ય સદાચાર સર્વ શંભુર મહેશ્વર. ભગવાનના નામ છે એક પછી એક. અને આ ચિત્રરથ નામના કાશીના રાજાના ઉદ્યાનમાં મહિમ્ન સ્તોત્ર ગવાનું છે, પ્રાયશ્ચિતમાં ગવાનું છે. અપ્રતિહત શબ્દો નીકળ્યા છે, એ પોતાની અંદરનો ભાવ વ્યક્ત કરવા માટે છે. કાશીની વાત ચાલતી હતી ને કાશીમાં મારી સાથે અધ્યયન કર્યું છે, અમે સાથે રહ્યા છે ઘણા બધા વર્ષો. નરેન્દ્રભાઈ, અમે ઘણા બધા વર્ષો પહેલા જુનાગઢમાં katha કરી હતી, એમણે શિવ પુરાણ કર્યું હતું ને મેં ગણેશ પુરાણ કર્યું હતું, એક જ વ્યાસપીઠ ઉપર. એ સવારમાં શિવ પુરાણ ગાય, સાંજે હું ગણેશ પુરાણ ગાઉં. સહસ્ત્ર નામથી ભગવાનને સિદ્ધિદાયક છે. ને અંતે વ્રતોનું વર્ણન છે. જાબાલ નામના શ્રુતિના વિદ્વાન છે જાબાલ ઋષિ, એણે 10 શૈવ વ્રત કહ્યા છે. જેટલા શિવના ઉપાસકો છે શૈવ, એણે આ 10 વ્રતોમાંથી એક વ્રત કરવું જોઈએ.
દર અષ્ટમી આવે, દર અષ્ટમીના દિવસે રાત્રે જ ભોજન કરવું એ શિવની પ્રીતિ માટે છે. આઠમ શિવ માટે છે. લ્યો, આઠમના રાત્રિના જ ભોજન કરો તો શિવ પ્રસન્ન થાય છે. શૈવ વ્રત છે. કાલાષ્ટમી આવે, દુર્ગાષ્ટમી, એ દિવસે તમે ભોજનનો સંપૂર્ણ ત્યાગ કરો ને ઉપવાસ કરો તો મહાદેવજી રાજી. આજે એકાદશી છે. એકાદશી શિવજી માટે છે. ભોજન રહિત શુક્લ એકાદશી આવે, સુદમાં એકાદશી આવે, એ ઉપવાસ કરો તો શિવ માટે એકાદશી રહી શકાય. અને કૃષ્ણ પક્ષની એકાદશી છે એ ભોજન, રાત્રિના ભોજન કરવાનું, ઉપવાસ નહીં, એક ટાઈમ ભોજન કરવું, એ શિવ માટેની એકાદશી છે. આજે એકાદશી છે ને કાલે દ્વાદશી છે. આપણી katha કાલના દિવસે વિરામ થાય. કાલનો દિવસ એટલે બીજો કોઈ નહીં, સ્કંદ પુરાણમાં પ્રભાસ ખંડમાં દ્વારિકાના વર્ણનમાં છે, ગોપીઓ મળવા માટે વૃદ્ધ ગોપીઓ ભગવાન વિના રહી શકે એમ હતી નથી, દ્વારિકાધીશ વિના. અને એ ગોપીઓ ભગવાનને મળવા માટે આવી એટલે ભગવાને કહ્યું કે મારી ગોપીઓને કહો કે એ ન આવે, હે ઉદ્ધવ હું આવું. અને ભગવાન જ્યાં મળ્યા એ સ્થાન બીજું કોઈ નહીં, ગોપી તળાવ. અને ગોપી તળાવમાં ગોપીઓ કહે કે ભગવાન, અમારું મૃત્યુ થાય એ પહેલા અમારે તમને એકવાર મળવું હતું. રાધાજીની પ્રતિજ્ઞા હતી કે હું 100 વર્ષ સુધી ભગવાનને નહીં મળું. 100 વર્ષ પૂર્ણ થઈ ગયા, હવે રાધાજી આપને મળે એ પહેલા અમારે આપને મળવું છે. અમારો દેહ છૂટી જશે, અમે તમને પ્રાપ્ત નહીં કરી શકશું. તો ભગવાને કહ્યું કેમ પ્રાપ્ત ન કરી શકો? લગાવો આ ડૂબકી આ સરોવરમાં, આ તળાવમાં ડૂબકી લગાવો, અને લગાવો એટલે તમે બધા મને પ્રાપ્ત કરશો. એ ગોપીઓએ જે ડૂબકી લગાવી એ દિવસ બીજો કોઈ નહીં, sravan સુદ બારસનો દિવસ, એટલે કાલનો દિવસ, ગોપીઓએ ત્યારે ડૂબકી લગાવી હતી. અને ડૂબકી લગાવી બધી ગોપીઓને ભગવાનનું ધામ મળી ગયું. ગોપીઓએ કહ્યું કે ભગવાન, sravan સુદ બારસના દિવસે કોઈ પણ વ્યક્તિ ગોપી તળાવમાં ડૂબકી લગાવે તો એને તમારી પ્રાપ્તિ થાય એવું વરદાન આપો. સ્કંદ પુરાણમાં છે. એ દિવસ કાલે છે. કાલે જે બધા હોય એક એક ડૂબકી મારી લેજો ગોપી તળાવમાં, કદાચ આપને પણ કૃષ્ણનું ધામ પ્રાપ્ત થઈ જાય. મહિમા છે sravan સુદ બારસનો દિવસનું. ભગવાનના વ્રતોનો મહિમા છે. સોમવારનું વ્રત જે લોકો શૈવ છે લોકોએ ચોક્કસ રહેવું. શિવજીનું બીજું કંઈ ન કરી શકો. કાલે મને એક ભાઈએ કહ્યું કે એટલું બધું તો અમે ન કરી શકીએ, ભસ્મ લગાડવીને બિલીપત્ર અર્પણ કરવાને અમારે શું કરવું? સાચો શૈવ હોય એને પ્રદોષ રહેવી, બસ, બીજું કંઈ નહીં. પ્રદોષના દિવસે ઉપવાસ કરે એ શિવનું સૌથી મોટું વ્રત. અને પ્રદોષના દિવસે શિવ પૂજન કરે, આનાથી વિશેષ બીજું કંઈ નહીં. પ્રદોષના દિવસે ઉપવાસ કરે અને પ્રદોષ નિત્ય વ્રત છે, એકાદશીની જેમ વિષ્ણુની એકાદશી છે એમ પ્રદોષ શિવજી માટેનું છે. એટલે બીજું કંઈ પણ ન કરી શકે તો એ પ્રદોષના દિવસે ઉપવાસ કરે અને શિવજીનું પૂજન કરે.
એમાં શિવરાત્રિ મહાદેવજીનો સૌથી મોટો ઉત્સવ. શિવરાત્રિના જાગરણ કરે વ્યક્તિ સંકલ્પ કરીને, દેવ દેવ મહાદેવ નીલકંઠ નમોસ્તુતે કર્તુમ ઈચ્છામ્યહમ દેવ શિવરાત્રિ વ્રતમ તવ, એવો સંકલ્પ કરીને જે પૂર્વમાં મેં આપને 4 પ્રહરની પૂજા સમજાવી એ પ્રમાણે પૂજન કરે, એમાં કેનું અર્ઘ્ય આપવામાં આવે એ બધું સમજે. શિવરાત્રિનું ઉદ્યાપન કર્યું છે. પણ શિવરાત્રિના ભૂલથી પણ શિવ પૂજન થઈ જાય તો તો ભગવાનની કૃપા થઈ જાય એવું એક કથા નાનકડી આપી છે. આ કોટિરુદ્ર સંહિતા વિરામ થાય એ પહેલા એક સુંદર કથાનું નિરૂપણ કર્યું છે અને પછી ઉમા સંહિતા ચાલુ થાય એ પહેલા એક ભીલની કથા આપી છે. એક નિષાદ, પ્રાચીન ઇતિહાસ, એક ભીલ જેનું નામ હતું ગુરુદ્રુહ, બહુ મોટા કુટુંબને સાચવતો, કાકા બાપાના ભાઈઓ અને બધા એની સાથે રહેતા. એ નિષાદ છે, એ નિષાદ શિકાર કરવા માટે જતો. 10 દિવસ સુધી શિકાર ન મળ્યો. આકાશી રોજી છે ભાઈ. અને એ શિકાર ન મળ્યો એટલે એ શિકાર શોધતો શોધતો એ પોતે પહોંચ્યો છે એક બીલીના વૃક્ષ નીચે. બીલીનું વૃક્ષ ઊંચું હતું, એમણે થયું કે હું ચડી જાઉં આના ઉપર અને મને કંઈક મળી જાય. આમ તીર લગાવીને ઊભો છે, કંઈક મળી જાય, કંઈક મળી જાય. અને માતા પિતા અને પત્ની પણ ભૂખ્યા હતા. એ વિચારીને રાહ જોઈ છે કોઈ હરણ આવે, કંઈ શિકાર આવે, ઘરે કંઈક લઈ જાઉં, ખાલી હાથે કેમ જાઉં? 10 દિવસથી ઘરે ગયો નહોતો. એ બીલીના વૃક્ષની બરાબર નીચે એક શિવલિંગ હતું. એની પાસે જલની વ્યવસ્થા હતી, એટલે ઉપર જલનો જે પાત્ર રાખેલું હતું, વારંવાર ઉપરથી નીચે જાય ઉપર જાય, ડાળ ઉપર તો કેમ બેસી શકે, એટલે જલ પણ નીચે પડે, શિવલિંગની ઉપર પડતું હતું. જે બીલીના વૃક્ષો હતા એમાં બીલીના પત્રો ઓટોમેટિક ઉપરથી પડતા હતા નીચે. અને એ રાત્રિ શિવજીની રાત્રિ, શિવરાત્રિનો દિવસ હતો. એ સમયે એક હરિણી દોડતી દોડતી એની પાસે આવી ને હરિણીને બરાબર એને તીરનું નિશાન લઈને મારવા માટે ગયા. ત્યાં હરિણીએ કહ્યું કે મને મારતા નહીં હો, મારા બાળકો મારી રાહ જુએ છે, એકવાર મારા બાળકોને હું દૂધ પીવડાવીને આવું. તમે તમારા બાળકો ભૂખ્યા છે એટલે મારો શિકાર કરવા માંગો, મારા બાળકો પણ ભૂખ્યા છે. એકવાર મારા બહેનને હું મારા બાળકો સોંપીને આપું, મારા સ્વામીને સોંપીને આપું, પછી તમે મારો શિકાર કરવો હોય તો કરજો. અને એમણે કહ્યું હું સોગંદ ખાઉં છું, હું પાછી આવીશ, હું શપથ ખાઉં, કારણ કે શપથપૂર્વક અહીંયા જાઉં છું. સ્થિતા સત્યેન ધરણી સત્યેન
સત્યેન ધરણી સત્યેનેવ ચ વારિધિ સત્યેન જલધારાશ્ચ
સત્યેન જલધારાશ્ચ સત્યે સર્વમ પ્રતિષ્ઠિત.
સત્યે સર્વં પ્રતિષ્ઠિતમ.
સીતા સત્ય ન ધરણી, આ પૃથ્વી સત્ય ઉપર આધારિત છે. સત્ય છે એટલે પૃથ્વી ટેકી છે. આજે પણ ચલાડા પાસેનું ગામ છે, નાના ચરખા મોટા ચરખા, એ ગામ આખું બહુ મોટું ગામ હતું. આખે આખું ગામ નીકળી ગયું, 10 ઘર પણ નથી અત્યારે. ચલાડાના લોકો ત્યાં હટાણું કરવા જતા. આ પૃથ્વી ટેકી હોય તો સત્ય લોકોના સત્યવાદી માણસો રહેતા હોય એટલે દ્વારિકામાં કરોડો લોકો આવે. કોઈક ભજન કરતું હશે, કોઈ જતી અને સતી દ્વારિકામાં હશે. સત્ય ને એ વચ્ચે વારીથી આ સમુદ્ર એટલો બધો નજીક છે પણ આગળ નથી આવતો, દ્વારિકા બાકી પાણીમાં જતું રહે. એ સત્યના કારણે સ્થિત છે ત્યાં. સત્ય ન જલધારાશ્ચ, આ વરસાદ પડે સત્યના કારણે પડે. સત્ય સર્વમ પ્રતિષ્ઠિતમ, બધું સત્યમાં પ્રતિષ્ઠિત છે. હું પાછી આવીશ. અને એ આજ્ઞા લઈને ગયા પછી આવ્યા જ નહીં. આણે એક પ્રહર બે પ્રહર, હું સોગંદ ખાઉં છું, બ્રાહ્મણ વેદ વેચે ને એને જે પાપ લાગે એ પાપ મને લાગે. હરણી કહે, બ્રાહ્મણ ત્રિકાળ સંધ્યા ન કરે જે પાપ લાગે એ મને લાગે. કોઈ ઉપકારનો બદલો અપકારથી ચૂકવે ને એને જે પાપ લાગે એ પાપ મને લાગે. કોઈ પતિવ્રતા નારી પતિની આજ્ઞાનું પાલન ન કરે ને એ ઉલ્લંઘન કરે, સ્વેચ્છાએ વિચરણ કરે, એ જે પાપ લાગતું હોય એ મને પાપ લાગે. જે શંકરથી વિમુખ થઈને જીવન જીવે એનું જે પાપ લાગે મને લાગે. વિશ્વાસઘાત કરું તો આ બધા પાપ મને લાગે, હું ચોક્કસ આવીશ. અને ચાર પ્રહર આણે એની રાહ જોઈ, એને સોગંદ ખાધા હતા એટલે એ ચાર પ્રહરમાં એને જલ પણ નીચે પડી ગયું ને બિલ્વપત્ર પણ પડી ગયા ને એ ગુહ નામના એ રાજા થયા. આજ નિષાદ નામનો ગુરુધ્રુવ હતો, એની સામે ભગવાને પ્રસન્ન થઈને કહ્યું કે હું તારી ઉપર પ્રસન્ન છું, મારા ઈષ્ટ રામ છે, એ રામ તારી પાસે આવશે. શૃંગવેરપુરમાં રાજધાનીનો આશ્રય રામ લેશે. રામની પથારી ગુહ નામના નિષાદે કરી હતી, રામને ફળ એમને જમાડ્યા હતા, જલ એણે પીવડાવ્યું હતું. તારી ઉપર કૃપા થઈ તું રાજા બનીશ. એ જ બીજા જન્મમાં ગુહ નામનો રાજા બન્યો છે. ભગવાનની શિવજીની ભક્તિ માટે કેવલ્યા મુક્તિની ચર્ચા કરી છે. અને પછી શિવ કોણ છે, વિષ્ણુ કોણ છે, રુદ્ર કોણ છે, બ્રહ્મા કોણ છે, એના ચર્ચા કરવામાં શિવનું તત્વ જ્ઞાન કહેવામાં આવ્યું છે. બ્રહ્માથી લઈને તણખલા પર્યંતમ જેટલું છે બધું શિવ છે. એટલે તો આખું રુદ્ર સૂક્ત છે. એટલે તો રુદ્ર સૂક્તને કહેવામાં આવે ઉક્તંચ શતમ અસંખ્યાતા રુદ્ર દેવતા અસ્ય શતરુદ્રિયમ. અસંખ્ય રુદ્રોની જેમાં ચર્ચા છે એને શતરુદ્રિય કહેવામાં આવે છે. તણખલાથી લઈને બધી આ જગતમાં બધી જગ્યાએ રુદ્ર છે, એક પણ જગ્યા એવી નથી જ્યાં ભગવાન ન હોય. સૂર્યનો પડછાયો જલમાં પડે છે એમ આ જીવાત્માઓ છે બધામાં શિવનો પરમાત્માનો પડછાયો પડે છે. શિવ અંશી છે, આપણે બધા અંશ છીએ એમના.
અવિદ્યાથી જ્યારે જીવ મોહિત થાય છે, અવિદ્યાથી મોહિત થનારો શિવ જીવ બની જાય છે, અને અવિદ્યાથી જ્યારે જીવ મુક્ત થઈ જાય છે ત્યારે શિવ થઈ જાય છે. પરમાત્મા બધામાં છે, એક જગ્યા તો બતાવો જે પરમાત્મા નથી. આ ભ્રમથી આપણી બુદ્ધિ બેડોળે ચડે છે. જળમાં ચૈતન્ય છે. આજ સુધી વિજ્ઞાન કહેતું હતું પથ્થર જળ છે, પથ્થર જળ છે, પણ હવે વિજ્ઞાને પણ સ્વીકાર્યું ઇલેક્ટ્રોન, પ્રોટોન ને ન્યુટ્રોન પથ્થરમાં છે. પથ્થર જળ નહીં, ચૈતન્ય છે. જળમાં ચૈતન્ય અવ્યક્ત રૂપે છે, પથ્થરમાં અવ્યક્ત ચૈતન્ય રૂપે પરમાત્મા છે. વનસ્પતિની અંદર કિંચિત વ્યક્ત ચૈતન્ય પરમાત્મા છે. વૃક્ષ વૃદ્ધિ પામે એટલે ચૈતન્ય છે, કિંચિત વ્યક્ત ચૈતન્ય પરમાત્મા એમાં છે. એના પછી પ્રાણી અને પક્ષીઓ, એમાં વિશેષ વ્યક્ત ચૈતન્ય પરમાત્મા છે. એમાં વૃદ્ધિ તો થાય, પશુ અને પક્ષીઓ ગતિ પણ કરી શકે. મનુષ્યમાં વિશેષ અતિ વિશેષ વ્યક્ત ચૈતન્ય પરમાત્મા છે. એ વૃદ્ધિ કરી શકે, એ ગતિ કરી શકે, એ વિચારી શકે, વાણી દ્વારા વ્યક્ત કરી શકે. આપણે બધાને કર્મ વશ આવવું પડે અને પરમાત્મા કરુણાને વશ થઈને આવે છે. જેવી રીતે આકાશ સર્વત્ર વ્યાપ્ત છે એમ પરમાત્મા બધી જગ્યાએ વ્યાપ્ત છે. એવી વાત કરીને કોટી રુદ્ર સંહિતાને અહીંયા વિરામ. ઉમા સંહિતા, અને ઉમા સંહિતાની શરૂઆતમાં જ દ્વારિકાધીશની katha છે. દ્વારિકાધીશની આ એની ભૂમિ છે ને એની ભૂમિમાં અંતે બધા દ્વારિકાધીશના ઉપાસકો પણ પહોંચી ગયા છે. એટલે દ્વારિકાધીશની આ કથાને કરીને મારી વાણીને હું વિરામ આપું. દ્વારિકાધીશ પાસે જાંબુવતી, આ જાંબુવતી કોઈ રીંછની કન્યા નથી. જાંબુવતી કઈ રીછડી હતા નહીં, પૂર્વજન્મના કન્યાકુમારી હતા. રામાવતારમાં એણે તપ કર્યું હતું. અને જાંબુવાન ફરતા ફરતા ત્યાં આવ્યા ત્યારે એણે જોયું કે આ કુમારી કોણ તપ કરે છે. અને એ કુમારીને કહ્યું કે આપ કોણ છો, આપનો પરિચય? ત્યારે કહ્યું કે મારો પરિચય, હું એક કુમારિકા છું ને રામની સાથે લગ્ન કરવા માંગુ છું. રામે તો આ વખતે પ્રતિજ્ઞા કરેલી છે, એક પત્ની વ્રતધારી સદા બ્રહ્મચારી. તમારે આવતો રામજીનો પાછો જન્મ થશે, પાછો અવતાર થશે, કૃષ્ણ અવતાર, ત્યાં સુધી સાધના કરવી પડે. કે હું સાધના તો કરું પણ કોણ મારું પ્રોટેક્શન કરે, કોણ મારી રક્ષા કરે? આ જન્મમાં તો મારા પિતા આદિ કરે, પણ એટલા યુગો સુધી દ્વાપર યુગમાં આવે તો પ્રભુ પધારશે. એવું ત્યાં સુધી તારી રક્ષા હું કરીશ. અને જ્યાં સુધી તારું રક્ષણ કરનારો સામેનો વ્યક્તિ તારું રક્ષણ કરી શકે એવા પ્રભુ જ્યાં સુધી નહીં આવે, હું પરીક્ષણ કરીશ કે પાતિ ઇતિ પતિ, જે તારું રક્ષણ કરી શકે એને જ પતિ કહેવાય. એના જ હાથમાં હાથ આપી જે તારું રક્ષણ કરી શકે. એટલે દ્વારિકાધીશની સામે જાંબુવાને યુદ્ધ કર્યું, બાકી એ ન ઓળખી શકે કે અમારા રામ છે. 28 દિવસ સુધી યુદ્ધ ચાલ્યું, એ બતાવવા માંગતા હતા કે પાતિ ઇતિ પતિ, આ જ રક્ષણ કરશે, અને પછી હાથ સોંપ્યો છે. એ તો કન્યાકુમારીના રૂપમાં એ તો સાધના કરતી હતી.
આખો ત્રેતાથી લઈને દ્વાપર સુધી એણે તપ કર્યું છે. એટલે એ રીંછ કન્યા નહોતી, એ તો જાંબુવાને તો દીકરી તરીકેનો સ્વીકાર કર્યો હતો, એટલે જાંબુવતી કહેવામાં આવે છે. જાંબુવતી કહ્યું કે બધા માટે કંઈક ને કંઈક કરો, મારા માટે કંઈ નહીં કરો? બોલોની દેવી, તમારી ઈચ્છા શું છે? કે મારે એક ભોળાનાથ જેવો પુત્ર જોઈએ, મહાદેવ જેવો દીકરો જોઈએ, શિવ જેવો દીકરો જોઈએ. અને શિવ જેવો પુત્ર જોતો હોય તો શિવનું જ યજન કરવું પડે. અને એ શિવનું યજન કરવા માટે મહર્ષિ ઉપમન્યુ પાસે દ્વારિકાધીશ ગયા છે. ઉપમન્યુ પાસે પાશુપત વ્રતની દીક્ષા લીધી છે અને પાશુપત વ્રતની દીક્ષા લઈ દ્વારકાધીશે મુંડન કરાવ્યું છે. પાશુપત વ્રતની દીક્ષાનો મહિમા હું કાલે સમજાવીશ. પાશુપત વ્રતની દીક્ષા લેવી તો પહેલા મુંડન કરાવવું પડે. દ્વારકાધીશે મુંડન કરાવ્યું અને એણે જગત ગુરુએ ઉપમન્યુને ગુરુ બનાવ્યા અને મંત્ર લીધો છે, પંચાક્ષર મંત્ર. અને મહાદેવજીને પ્રસન્ન કરવા માટે દ્વારિકાધીશ જાય છે હિમાલયમાં, કૈલાસમાં. અને કૈલાસમાં એક પગ ઉપર ઊભા રહીને તપ કર્યું છે, ઓમ નમઃ શિવાયનો જપ કર્યો છે દ્વારિકાધીશે. અને એ સમયે મહાદેવજી પ્રસન્ન થયા અને મહાદેવજીની સામે બસ દ્વારકાધીશ હાથ જોડીને ઊભા રહ્યા. કહ્યું કે આપને પુત્ર જોઈએ છે, હું ઓળખી ગયો છું આપની કામના. જાંબુવતીના કુખે જન્મ થશે એ બીજા કોઈ નહીં, ભયાનક સંવર્તક પ્રલયંકારી મેઘ હશે. સૂર્યને શાપ આપ્યો હતો અને એ સૂર્યને શાપ આપ્યો હતો એટલે એ જ આ આપણા દ્વારિકાધીશની છેલ્લી ઝાંખી કરી લઈએ આપણે. એટલે આપણે કૃષ્ણ કનૈયો આપણા માનસ પટલમાં રહે. આણે પણ ભગવાન ભોળાનાથનું યજન કર્યું હતું. મુરલીવાળાએ સૂર્યને શાપ આપ્યો હતો, સંવર્તક નામનો પ્રલયંકારી જે સૂર્ય છે એને શાપ આપ્યો હતો કે તમારે મનુષ્ય યોનિમાં જન્મ લેવું પડશે. એ સંવર્તક સૂર્ય આપને ત્યાં જન્મ લેશે, પણ મારા પ્રતાપે જન્મ લેશે એટલે એનું નામ તમે સાંબ પાડજો. હું સંહારનો દેવતા છું અને સંહાર મારા દ્વારા જ થાય, ભગવાન ભોળાનાથ કહે. અને યદુકુળનો જ્યારે સંહાર કરવાનો હશે, લીલા પૂર્ણ કરવાની, ત્યારે સંહારનો નિમિત્ત પણ આ જ બનશે. એટલે સાંબ મસ્કરી કરવા ગયો. બાકી તો કૃષ્ણના પુત્ર કઈ મસ્કરી કરે? આ આખું ભાવિ હતું પૂર્વથી નિશ્ચિત. અને પછી કૃષ્ણને કહ્યું કે કૃષ્ણ, તમે કંઈક માગો, મારે આપવું જ છે ભોળાનાથ. ત્યારે દ્વારકાધીશે જે માગ્યું છે એ બીજા કોઈ આજ સુધી નથી માગ્યું. ભગવાને દ્વારકાધીશે કહ્યું કે જો મને આપવા જ માગતા હોય તો મને બે વસ્તુ જોઈએ, બે વસ્તુ મને આપો, મને આનાથી બીજું કંઈ નથી. દ્વારકાધીશ પોતે શિવપુરાણની ઉમા સંહિતામાં માગ્યું છે. દ્વેષ કદાચિદ ભદ્રમ
દ્વેષઃ કદાચિદ ભદ્રં તો પૂજયેયં દ્વિજાન સદા તુષ્ટો ચ માતા પિતરો ભવેતામ મમ સર્વદા.
પૂજયેયમ દ્વિજાન સદા તુષ્ટો ચ માતા પિતરો ભવેતામ મમ સર્વદા. દ્વારકાધીશે માંગ્યું છે, દ્વેષ કદાચિત ભદ્રમ તુ પૂજયેયમ દ્વિજાન સદા. દ્વિજ બ્રાહ્મણો પ્રત્યે મને કોઈ દિવસ દ્વેષ થાય જ નહીં. બ્રાહ્મણ ગમે હોય તો મારા મનમાં દ્વેષ થાય જ નહીં. એટલે બ્રાહ્મણોએ વિશ્વામિત્ર આદિ જે બધા બ્રાહ્મણો હતા, અસિત, દેવલ, આ બધા હતા, એણે શ્રાપ એવા માટે કે ભગવાને કહ્યું હતું કે મને કોઈ દિવસ દ્વેષ થાય જ નહીં બ્રાહ્મણો પ્રત્યે. પૂજયેયમ, અને હું બ્રાહ્મણોની પૂજા કરતો જ રહું. એટલે ગર્ગ સંહિતા કહે છે, અદ્યાપી શ્રૂયતે ઘોષો દ્વારવત્યા અર્ણવે હરે હે અવિદ્યો વા સવિદ્યો વા બ્રાહ્મણો મામ કી તનુ. એટલે આજે પણ દ્વારકાના સમુદ્રમાંથી અવાજ સંભળાય, મને બ્રાહ્મણ પ્રત્યે દ્વેષ ન થાય, હું બ્રાહ્મણની પૂજા જ કરતો રહીને તુષ્ટો ચ માતા પિતરો, મારા માતા પિતા મારાથી સંતુષ્ટ રહે, આનાથી બીજું કંઈ નહીં. અને અંતે ભગવાનને પ્રણામ કરી અને ભગવાનને પ્રણામ કરીને શિવ સ્મરણ કરતા કરતા ભગવાન દ્વારિકા પહોંચી ગયા છે. અને પછી શિવ મંદિરનો મહિમા આપવામાં આવ્યો છે. શિવ મંદિરની આજુબાજુમાં જેટલા પણ બગીચાઓ છે એમાં મલમૂત્રનો ત્યાગ કરવામાં આવે તો બીજા જન્મમાં કૂતરાઓ બનીએ, મુખમાં ખિલ્લાઓ ભરાવવામાં આવે, એવું વર્ણન છે આમાં. માતાજીએ, મા પાર્વતીએ ઉમા સંહિતામાં ઉમા ભગવાન ભોળાનાથને પૂછે છે કે હે ભોળાનાથ, મૃત્યુ નજીક આવે ત્યારના લક્ષણો શું? મૃત્યુ ચિહ્નમ યથા દેવ કિમ પ્રમાણમ યથા યુષઃ. મૃત્યુના ચિહ્ન ક્યાં છે હે પ્રભુ? અને માણસનું મૃત્યુ થાય એટલે લોકોને ખબર પડવા માંડે કે મારું મૃત્યુ કાલે થઈ જશે. ભગવાન ભોળાનાથમાં ઉમાને કૈલાસ ઉપર મૃત્યુના ચિહ્નો બતાવે છે. એનું પ્રમાણ છે, શરીર બધા તરફથી પીળું પડી જાય, આમ આખું શરીર પીળું પડવા માંડે ત્યારે સમજવાનું કે માણસનું મૃત્યુ 6 મહિનામાં છે. જેનું મુખ, જેના નેત્ર અને જેની જીહ્વા એક સાથે ત્રણેય સ્તંભન થઈ જાય, રોકાઈ જાય, 6 મહિનામાં મૃત્યુ છે. જેને સૂર્ય અને ચંદ્રની ફરતી બાજુ કાળા ધાબા દેખાવા માંડે, સમજવાનું 1 મહિનામાં મૃત્યુ છે. મનુષ્યનો ડાબો હાથ, ડાબી જાંઘ અને ડાબી આંખ 1 સપ્તાહ સુધી સતત ફરકે, પુરુષોનું ડાબું અંગ ને સ્ત્રીઓનું જમણું અંગ, તો 1 મહિનામાં મૃત્યુ છે એમ સમજવાનું. જેની નાભીમાં ભોળાનાથ કહે, જેની નાભીમાં આહટ થાય, ઘોડા દોડતા હોય એવું લાગે, તો 6 મહિનામાં મૃત્યુ થઈ જાય. આપણા પૂર્વજો આપણી સામે દેખાય, આમ સતત 3 દિવસ સુધી સ્વપ્ન આવે, આપણા મૃત વ્યક્તિઓ સામે દેખાય તો એક જ અઠવાડિયામાં મૃત્યુ થઈ જાય, 3 દિવસ સુધી દેખાય તો. નજીકના લોકોને ઓળખી ન શકાય તો 1 મહિનામાં મૃત્યુ.
એનાથી આગળ અચાનક અંધારા આવવા માંડે અને સતત કંઈ સૂજે જ નહીં, સાવ અંધકાર થઈ જાય આંખોમાં, તો 15 દિવસમાં મૃત્યુ થઈ જાય. ચંદ્રમાના બે ભાગ દેખાવા માંડે, ભોળાનાથ કહે છે મૃત્યુના ચિહ્નો બે ભાગ દેખાય આમ ચંદ્રમાના, તો સમજવાનું કે બે ભાગ દેખાય તો એનું મૃત્યુ અઠવાડિયામાં થઈ જાય. તમને અજીબની દુર્ગંધ આવવા માંડે નાકમાં, સતત દુર્ગંધ જ આવે રાખતી હોય તો અઠવાડિયામાં મૃત્યુ. તમને દર્પણમાં તમારો ચહેરો ન દેખાય, તમને તેલમાં તમારો ચહેરો ન દેખાય, તમને પાણીમાં તમારો ચહેરો ન દેખાય, તેલમાં, જલમાં અને દર્પણમાં તમારું સ્પષ્ટ ચિત્ર ન દેખાય, સમજવાનું અઠવાડિયામાં મૃત્યુ. તમારો જમણો શ્વાસ નિરંતર ચાલે, આ જમણો શ્વાસ 3 દિવસ સુધી નિરંતર ચાલે તો સમજવાનું કે માણસનું મૃત્યુ 3 જ દિવસમાં છે. માણસના મુખેથી શ્વાસ લેવા માંડે, નાકથી શ્વાસ લેવાનું બંધ થાય, મુખેથી શ્વાસ લે તો સમજવાનું કે 2 જ દિવસમાં એનું મૃત્યુ થઈ જશે. મલ, મૂત્ર, છીંક અને રેતસ એક સાથે નીકળી જાય તો 6 મહિનામાં મૃત્યુ છે. એક જ સાથે મળનો ત્યાગ થઈ જાય, એક સાથે મૂત્ર ત્યાગ થઈ જાય, છીંક આવે ને રેતસ એક સાથે ચારે નીકળી આવે તો એનું મૃત્યુ થઈ જાય છે. તમારા નખ, તમારા નેત્ર, તમારા શરીર અને તમારું રેતસ બધું કાળું બની જાય તો 6 મહિનામાં મૃત્યુ. તમને કડવી વસ્તુ કડવી ન લાગે, તમને ખાટી વસ્તુ ખાટી ન લાગે, સમજમાં ન આવે તો 6 મહિનામાં મૃત્યુ. તમારી રૂવાટી હોય અને રૂવાટીને આમ ખેંચી લેવામાં આવે અને રૂવાટીને ખેંચી લેવામાં આવે ને તમને જો દુખાવો ન થાય, વેદના ન થાય તો સમજવાનું કે અડધો કલાકનું ઘરાક છે આ. આમ સીધું ખેંચી લઉં અને એને વેદના ન થાય તો સમજવાનું કે અડધો કલાકમાં ગુજરી જશે સામેવાળો વ્યક્તિ. 4 દિવસ પહેલા આપણે લાગવા માંડે કે આપણું મૃત્યુ છે. આ નાક છે ને, એ નાક ગળવા માંડે તો સમજવાનું કે 15 દિવસમાં મૃત્યુ છે. મુખ કંઠ સુકાઈ જાય, જીભ ફૂલી જાય, જાડી થઈ જાય, દાંતમાંથી પરું નીકળે, સમજવાનું બહુ નજીકના દિવસોમાં મૃત્યુ. રાત્રિમાં ઇન્દ્રધનુષ્ય દેખાય, આખા એક અધ્યાયમાં ચર્ચા છે, માં ભગવતી ઉમાને ભોળાનાથ કહે. રાત્રિમાં ઇન્દ્રધનુષ્ય દેખાય, મધ્યાહનના સમયે ઉલ્કાપાત દેખાય, ગીધ, કાગડો ને કબૂતર માથા ઉપર વારંવાર આવીને બેસે તો 1 મહિનામાં મૃત્યુ થાય. માતાજીએ કહ્યું કે આ મૃત્યુને જીતવા માટેનો કોઈ ઉપાય? ભોળાનાથ કે ઉપાય છે, પણ એ છેલ્લા દિવસે કહીશ, કાલે કહીશ. એટલે જેને મૃત્યુ જીતવું હોય, મૃત્યુંજય બનવું હોય, એના માટેનો ઉપાય એ કાલે પધારે. કાલે છેલ્લો દિવસ છે અને છેલ્લા દિવસમાં એનો મહિમા આપણે જાણશું. અહીંયા બતાવવામાં આવ્યું છે, વૃક્ષારોપણનો મહિમા બતાવવામાં આવ્યો છે. જીવનનું આયુષ્ય જેને લાંબુ કરવું હોય તો અહીંયા વિશેષ વાત ન કરતા મારી વાણીને વિરામ આપું એ પૂર્વમાં 2 મિનિટ માટે ભગવાન હરના શરણે જશું અને વિશેષ અતિથિઓ આજ પધાર્યા છે એ દરેકનું આપણે સ્વાગત કરશું. અશ્વિન મહારાજ પધાર્યા છે, એમની સાથે અમારા નરેન્દ્રભાઈ શાસ્ત્રીજી, છેલ બાપાથી લઈને જગમલભાઈ વાડાથી લઈને જેટલા વિશેષ અતિથિઓ છે જે વિશેષ નામી અનામી જાણતા નથી એવા તમામ અતિથિઓનું વિશેષ સ્વાગત થાય. પ્રગતિબેન સહિત જે બહેનોમાં પણ છે એ બધા varotariya પરિવાર એ બધાનું સ્વાગત કરે. એ પૂર્વમાં 2 મિનિટ માટે નાગેશ્વર મહાદેવના શરણે જઈએ. મારે આજે પહોંચવું હતું સંન્યાસ વિધિ વર્ણન સુધી. સંન્યાસી સંન્યાસ કેવી રીતે લેવો જોઈએ? મોટા ભાગનું આપણે એવું સમજીએ છીએ કે સંન્યાસી હોય, સંન્યાસીનું જ્યારે દેહ જતો રહે ત્યારે નમક ચમકનો પાઠ કરવામાં આવે, એના મસ્તક ઉપર આમ જલ પધરાવવામાં આવે અને શંખથી નહીં શ્રીફળથી એની ખોપરી તોડવામાં આવે. શંખ નહીં, shivpuran કહે એની ખોપરી અહીં બ્રહ્મરંધ્રમાંથી પ્રાણ નીકળ્યો એવો ભાવ છે. પ્રાણ અહીંયાથી નીકળે, અહીંયાથી નીકળે, અહીંયાથી નીકળે, અહીંયાથી નીકળે, મળમૂત્રના દ્વારથી પણ નીકળે. અમુક લોકોને આંખે ચેપડા નીકળી ગયા હોય એ આંખમાંથી પ્રાણ નીકળ્યો, કાનમાંથી પરુ નીકળી ગયા હોય કાનમાંથી પ્રાણ નીકળ્યો, નાકમાંથી લોહી નીકળી ગયા હોય નાકમાંથી પ્રાણ નીકળ્યો, મુખ ખુલ્લું રહી જાય મુખમાંથી પ્રાણ નીકળ્યો. સમજવાનું, બ્રહ્મરંધ્રમાંથી પ્રાણ કેવી રીતે નીકળે? સંન્યાસીનું દશા કર્મ હોય, દ્વાદશા કર્મ હોય, સંન્યાસીને દેવ યજન એ ખાડો કેવડો બનાવવાનો, સંન્યાસ લેતા પહેલા ક્યાં ક્યાં નિયમો પાડવા જોઈએ, ઓમની દીક્ષા આપવામાં આવે, એના ઋષિ, એના છંદ, એના દેવતા, કઈ પ્રતિજ્ઞા સંન્યાસી કરે ત્યારે સંન્યાસી થઈ શકે. સંન્યાસ વિશે જાણવું હોય તો કાલે આપ સૌનું સ્વાગત છે. કાલે છેલ્લો દિવસ અને છેલ્લું સંન્યાસ વિધિ, આમ પણ સંન્યાસ જ લેવાનો છે. પરમ પૂજ્ય રાધામાં પણ ઉપસ્થિત છે પદયાત્રી માટે. રાધામાં સૌથી મોટો રોટલો આપે છે એવા રાધામાની ઉપસ્થિતિ છે, એમનું પણ સ્વાગત કરશું. પણ તમને નથી લાગતું કે 2 મિનિટ માટે આપણે બધા લોકોએ નાગેશ્વરના શરણે જવું જોઈએ? થોડીક ક્ષણો માટે નાગેશ્વરના શરણે. બાકી જે રાજકીય ક્ષેત્રથી કોઈ સંસ્થાના સંસ્થાકીય વિવિધ મહાનુભાવો છે, બધાનું સ્વાગત થાય varotariya પરિવાર તરફથી. એ પહેલા ભગવાન શિવના શરણે જઈએ.
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગે,
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગે,
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
તારી ધૂન લાગે ભોળા તારી ધૂન લાગે,
તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી.
તારી ધૂન લાગે ભોળા તારી ધૂન લાગે,
તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી.
તારી ધૂન લાગે ભોળા તારી ધૂન લાગે,
તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી.
પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગે,
પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગે,
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી,
તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી.
શ્રી નાગેશ્વર
mahadev કી જય.
શ્રી દ્વારિકાધીશ
કી જય.
ઉમા
કાંત સ્મરણ વિધેયન
નમઃ પાર્વતી પતયે. હર હર mahadev.